પાર્ટ 1માં તમે જોયું કે હું એક પણ રૂપિયો ખર્ચ્યા વગર Rajkot થી પોરબંદર તો પહોંચી ગયો, પણ પોરબંદર પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ, એટલે હું રહેવા માટે ફ્રીમાં સ્ટે ગોતતો હતો. પણ મને સતત 1, 2, 3, 4, 5 5 હોટલમાં રિજેક્શન મળ્યા અને હવે હું જવાનો છું હજી એક હોટલમાં.
और एक यहाँ પર સેફ્રોન કરકે. યાર ભાઈ ભગવાન યાર, આમાં થઈ જાય તો સારું યાર. હું છે ને એક કન્ટેન્ટ ક્રિએટર છું, Dwarka ફ્રીમાં ટ્રાવેલ કરું છું. હું તમને રીલ બનાવી દઉં ને એના બાર્ટરમાં તમે સ્ટે આપો એવી રીતે. ઓકે, સો ફાઇનલી આટલા બધા રિજેક્શન પછી આપણને રૂમ મળી ગયો છે. This is our room with AC. Okay, તો અત્યારે હું બહાર નીકળું છું. આ છે હોટલ સેફ્રોન, આપણે સ્ટે કર્યું એ. હવે આપણે ફૂડ ગોતીએ. અહીંયા ક્યાંક મસ્તનું ફૂડ મળી જાય ને એટલે મોજ પડી જાય. મને લાગે વા સાઈડ મળી જશે. મદ્રાસ કેફે. એટલે આવી ગયું છે આપણું ફૂડ, મસાલા ઢોસા. આવી ગયા છીએ આપણે આપણી હોટલમાં.
હા, મને ખબર છે કે ₹0 challange છે, પણ હું ફૂલ થાકી ગયો હતો અને એમની રીલ બનાવવાની મારામાં જરાય શક્તિ નહોતી, એટલે sorry for breaking the rule.
તો ભાઈ આપણે હે ને એક ઢોસો ખાધો હતો, એનું સ્પેન્ડ કર્યું છે 80 રૂપિયા. ફૂડમાં યાર એ લોકોને એમ તો ન કહે કે મફતમાં આપો. Okay, good night.
The next day.
Okay, તો તૈયાર થઈ ગયા છીએ હવે, let's go.
અને જેમ ગઈકાલે મેં રીલ બનાવવાનો પ્રોમિસ કર્યો હતો, એટલે મેં કરી લીધું રીલ બનાવવા માટે શૂટ. પછી ભાઈએ ચા પણ પીવડાવી.
નહીં નહીં નહીં.
અને હવે કરવાની હતી આપણે આપણી જર્ની કન્ટિન્યુ.
ઓકે, તો હું તૈયાર થઈ ગયો છું એન્ડ જોઈ લઉં કંઈ રહી નથી જતું ને. ટાટા, લાઇટ પંખા બંધ કરી દે. Thank you, thank you for free stay. ચા અરે પીધી, હમણાં પીધી. ઓકે હાલો, તો બીજી વાર ચા.
Gujarati નો સવારમાં ચા સિવાય તો ન ચા ને એક સવારના ગાંઠિયા.
સાચી વાત, સાચી વાત. હા,
પોરબંદરના ફેમસ.
આશાપુરાના ગાંઠિયા.
કઈ બાજુ આવે? ઓકે ઓકે, ડન ડન. સારું ચલો મળ્યા. સારું ચલો, thank you. હા ઓકે, સો આપણે નીકળી ગયા છીએ. તો હમણાં એ ભાઈએ કીધું કે આશાપુરાના ગાંઠિયા ટ્રાય કરો તમે. સો અત્યારે હું ત્યાં જાઉં છું. એમજી રોડ ઉપર કીધું, એમજી રોડ આ દુકાન સામે ફેરવેલ છે આશાપુરાના સગરું લાલભાઈ ગાંઠિયાવાળા. ઓકે, હા સામે છે. તમને પેટીસ ને લાઈક એવું બધું મળી જાય છે. ચિપ્સ છે, પેટીસ છે, અને અહીંયા બધા જો ગાંઠિયા બને. આપણા ગાંઠિયા આવી ગયા છે. નાઇસ. આ ભાઈને તો મેં ચેલેન્જ વિશે કીધું નહોતું, તો એમણે રૂપિયા લેવાની ના પાડી દીધી અને કીધું હા હા
તમે એટલે કેટલા ટાઈમથી આ બનાવો છો?
હું તો 27 વર્ષથી બનાવું.
27 વર્ષ. બહુ મસ્ત ગાંઠિયા હતા, thank you.
તો ભાઈ હવે નાસ્તો કરી લીધો હે, ફૂલ પેટ હે. તો અત્યારે આપણે હવે સીધું જવાનું છે Dwarka. Let's go. તો ફરીથી આપણે લિફ્ટ માંગવાની ચાલુ કરીએ અહીંયાથી Dwarka પોરબંદર હાઈવે સુધી. હાઈવે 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 અહીંયા Dwarka વાળો. Done, thank you. તો ભાઈ કાકાએ ઉતારી દીધા છે. હવે આપણે કન્ટિન્યુ અહીંયા છે ને, મતલબ પુલ આગળ વયો જાવ પછી ત્યાંથી મળી જશે. આખો રસ્તો ખાલી અને હું આયલો જાઉં છું Dwarka બાજુ.
હવે હું પહોંચી ગયો તો પોરબંદર Dwarka હાઈવે પર.
આ શેનું મંદિર છે? I think so દેરાસર છે. અરે ભાઈ કેટલું હે પુલ, પૂરો જ નથી થતો. કોઈ આવતો હોય ને તો એની પાસે લિફ્ટ માગી લઉં. ઓકે, સો ફાઇનલી આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર.
હજી તો રસ્તો ક્રોસ કરતો હતો તો આપણને મળી ગઈ આપણી નેક્સ્ટ રાઈડ.
ઓકે.
તો હવે પોરબંદરથી હું પહોંચી ગયો તો ઈ નથી ખબર, પણ થોડોક આગળ પહોંચી ગયો તો.
ઓકે, સો ઓલા ભાઈ વયા ગયા છે એન્ડ હવે આપણે લિફ્ટ ગોતવાની છે. Dwarka જાઓ છો? લઈ જશો? રૂપિયા નથી હો.
અને આ વખતે મને લિફ્ટ મળી ગઈ ડાયરેક્ટ Dwarka સુધીની.
તમારે સુવાનું અહીંયા જ?
સુવાનું ગાડીમાં, રહેવાનું ગાડીમાં, અત્યારે ખાવા પીવાનું બધે હોટલમાં.
હા, આ રીતના કંઈક છે.
આપણે આડે આડું જવાનું છે, ટોલ નાકું બચાવી.
ઓકે.
આમ બગોદર, બગોદર થી જઈને પછી સીધું હર્ષદ મિયાણી.
ટોલ નો શું પ્રાઇસ હોય ખટારા માટે?
ટોલ નો પ્રાઇસ છે 750 રૂપિયા.
750 રૂપિયા ઓ,
એક વાર નીકળવાના. બે વાર નીકળી તો 1400-1500 રૂપિયા.
ઓ,
એટલે ટોલ નાકું ઠેકાવવું પડે.
હા,
અત્યારે ટોલ નાકું ઠેકાવીને સીધા Dwarka. પાછો ટાટા કંપની, ટાટા કેમિકલ નું ભરેલ છે અત્યારે.
હા,
આ સિટી રહે, આ સિટીમાં 5 કલાકનો ટાઈમ આવે રોયલ્ટી હે, એ ટાઈમમાં પુગાડી દેવાની આપણે ગાડી.
હા.
જો ખટારો ટાઈમે ન પુગે ને તો એના મેલ કરવા પડે સીધા ઉપર.
અને આમાં અંદાજિત કેટલા રૂપિયા મળે?
રૂપિયા અત્યારે તમે ટોલ નાકું જોવા જાવ તો કઈ ન હોતે, લાંબુ 1-2 હજારની તારીખ પડે. કે લીપ લઈને જ ભૂગવાનું નક્કી કરી લીધું.
હા, હવ
હા, વાંધો નહીં, ચા પાણી નાસ્તો કરવો હોય તો કહેજો, એ આપણે કરી લેશું.
નાસ્તો તો ફૂલ કરીને આવ્યો પોરબંદર.
તો વાંધો નહીં. અત્યારે હવે આપણે અહીંથી આમ ફરી જવાનું, સીધું મોઢવાડા આવશે, નાથા હતા મોઢાનું ગામ. આપણે ચાર્જિંગ છે હો, કરવું હોય તો ગાડીમાં.
ચાર્જિંગ, વાહ, ચાર્જિંગ થઈ જાય.
ખટારામાં ચાર્જિંગ બાર્જિંગ બધી છે તમારી પાસે.
જો ચાર્જિંગ ની સુવિધા,
ચાર્જિંગ છે, પંખો છે.
આ પંખો.
પણ ખટારાની તકલીફ તો જો એ કરી શકે એ જ કરી શકે. રહેવાનું ગાડીમાં, સુવાનું ગાડીમાં, ખાવા પીવાનું એક હોટલમાં હોય એ અમારા પાસે સગવડ નથી, નકર તમે બાટલો હોય તો બનાવી લઈએ. આ ખટારામાં જેને ઘર યાદ ના આવે ને એને કામનું.
હા, પાણી પીવું?
ના ના, છે પાણી જો ડબલું ભર્યું 5 લીટર, મોટું ઓલી બાજુ ભર્યું 5 લીટર.
હા
આગળ હર્ષદ વધતી હોય ખનીજની એક ઓફિસ આવે, જ્યાં રોલટીનો સિક્કો મરવી લેવાનો.
હા, હમ
સિક્કો મરવીને પછી આપણે ગાંગડીના પાટીએ ચા પાણી પીવાના છે. ચા પાણી 3 વાર પીવા જોઈએ. મારે અહીંથી Dwarka જાઉં તો ચા પાણી બહુ જોઈએ.
હમ
આખો દિવસ ખાવ નહીં તો ચાલે. નાથા મોઢવાડિયાનું ગામ મોઢવાડા.
હા
એક આર્મી મેન છે નાગાર્જુન સિસોદિયા, એક નાથા ભગત. આપણે ખટારામાં ફોટા છાપેલો હોય જોયા, બધી જગ્યાએ હોય.
હા.
અત્યારે આ ગાડીમાં પણ જો માર્યો.
અંદર લીરબાઈ માતાજીનું મંદિર આવે.
ઓકે.
ગાડીને પાણી પીવડાવી દઈએ આપણે જરાક, એટલે ગાડી કમ્પ્લીટ હાલવા માંડે, સમજ્યા? ગાડી ઠંડી પડી ગઈ, આપણે પાણી પી લઈએ, ગાડીને પીવડાવી દીધું.
હા
આ આપણે આવી છે ગામ મિલનપુર. પેલા રાજાશાહી વખતમાં મિલનપુર કહેતા, અત્યારે મિયાણી છે.
હા, મિયાણી.
એ હાઈવે આપણે આગળ 10 મિનિટ 5 મિનિટમાં હાઈવે ઉપર ચડી જશે.
શું?
નેશનલ હાઈવે આવી જશે પાછો Dwarka સોમનાથ.
હા.
પોરબંદર અહીંથી પૂરું થાય અત્યારે. હા, હરસિદ્ધિ માનું મંદિર ઉપર નદીનું દરિયાનું મિલન અહીં થાય.
હમ.
અહીંથી Dwarka ચાલુ, દેવભૂમિ Dwarka. હા, આવશે ખનીજની ઓફિસ.
હા હા
અહીંયા સિક્કો મારશે આમાં. આ જે સિક્કો મારશે, આ બોર્ડર પાસ થયું ટૂંકમાં, જિલ્લો બદલ્યો, આમાં સિક્કો મારશે.
હા, જિલ્લો બદલે એટલે એમાં સિક્કો મારવો જ પડે.
હા, તો ટાટા કંપની તો જ માલ સંભાળે, નકર ન સંભાળતી.
હા,
ટાટા કંપની નકર ગાડી અંદર જ ન લે, સિક્કો ન હોય તો.
થઈ ગયું.
રેડી જા, સિક્કો મારે
કેવો સિક્કો હોય?
જરા કંઈક દેખાય છે અત્યારે
હા, ઓકે.
વિજ્ઞાન. હા, અમારા ખટારા રહ્યા એનું જીપીએસ સીધું બતાવે ખનીજ વાળા.
હમ હમ હમ.
ઓફિસે જ્યાં નતો ગયો સિક્કો મરાવા, ત્યાં બતાવી દે ક્યાં ગાડી પૂગી, શું છે.
હા.
હવા મારવી તો હવા છે,
વાહ વાહ વાહ, બંદૂક. હા, બંદૂક.
બધી સગવડ છે આપડે.
વાહ.
ભાઈ લુગડા ધોળવાના થઈ ગયા હોય ગાડી ખટારો ભરવામાં, એટલે આને આમાં ચાલુ કરી દે.
હા હા, વાહ. હજી Dwarka કેટલું છે?
Dwarka હજી 40-50 કિલોમીટર જેવું હશે.
હમ હમ.
ચા પાણી ટાયરું છે કરી લઈ ગાડીના ખટારાના,
હા હા, આમાં ઉતરવું અઘરું.
એમાં ટાયરું છે કરી લઈએ આપણે, પાણા બાણા હોય તો કાઢી નાખી, નકર પાછા ટાયરનું પૂરું થઈ જાય, સમજ્યા?
હમ. હા,
હલો, ચા પાણી પી આવી.
ખટારો ચાલુ જ રાખવાનો.
ખટારો ચાલુ જ, ખટારો બંધ કરીએ ને તો પાણી કાઢવા માંડે ગાડી.
હા,
આ ખટારો ચાલુ જ રાખો.
હમ
પાણી પીવું તમારે? પાણી પીવું
હમ પી લ્યો, પી લ્યો તમે બધા.
તમારે? પીવું? પીતા જ નથી કે પીવી જ નથી?
આ જે ફૂલ હે. ચા માટેનો બ્રેક લીધો છે અમે લોકોએ.
ખાવતી હું આજ પર જાર્યો કા ઓલો રહ્યો એ પાર રહીને પાછળ દરિયો. કંપની ઘડી આગળ ટોલ આવશે, એ આપણે ભરવો જોઈએ. 575 રૂપિયાનું છે. આ ટોલ ના કોઈ એક ફરજિયાત આપણે લેવું પડે મટી વર્ષ, કેમ કે આ ફેરવવામાં બહુ કિલોમીટર બહુ વધી જાય.
હા.
અઠવાડિયાના 2 ફેરા કરીએ અમે હતા તો અત્યારે કઈ ધંધામાં હોય નહીં, ભાડામાં પણ દમ નથી રહેતો અત્યારે. ધંધા જેમ જેમ ખટારાના ધંધા રહ્યા ધંધા ભાંગતા જાય.
તમારા છોકરા હોય એને આ ધંધામાં?
હા, ના, એને આ ધંધામાં લેવા નથી માંગતા. અમારા છોકરાઓને આ ધંધામાં લેવા નથી માંગતા. પછી આના પરિસ્થિતિ પ્રમાણે આવી જાય તો અલગ વાત છે. બાકી અત્યારે તો અમે ભણાવવાની મહેનત કરશું, ભણશે તો.
હા.
ના ભણે તો વાત જ અલગ રહી. તો એને કોઈ મજૂરી, કોઈ ડ્રાઇવિંગમાં પણ અત્યારે એવું કઈ કાઢી લીધા જેવું છે નહીં. ખાલી આપણો રોટલો હાલે. આ મીઠાનો અગર છે, આમાં મીઠું બનાવે, ટ્રેન ભરાય મીઠાની હતી, ટ્રેન ભરાય.
હા, ટ્રેન ભરાય.
જો ઓલું મીઠું રહ્યું, આ ઢગલો પડ્યો મીઠું હોય બધું નમક.
હા
Dwarka 17 રહ્યો, 17 કિલોમીટર Dwarka. ખાવાનું જો અહીં હોટલ આવશે એક, દાલ બાટી એવું બનાવે રાજસ્થાનીની હોટલ હે.
હા હા
ખાવાનું ગમે તે ગાડી ખાલી થાય, રાતના 12 વાગ્યા પેલા પૂગ્યા હોય એટલે ખાવાનું જમવાનું આય.
હા.
તો ફાઇનલી આટલું બધું સ્ટ્રગલ અને વેઇટ કર્યા પછી મને મંદિરના શિખરના દર્શન થવા માંડ્યા હતા.
લો હેલો, લેવાઈ જાય. પેલા ઉતરી જાવ, પેલો તમે જાઓ.
ના ના
ચા પાણી નાસ્તો કરવો હોય તો હાલો નાસ્તો પાણી.
ના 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 ના. So finally after long journey આપણે પહોંચી ગયા છીએ Dwarka.
અહીંયા બેસવાની કેવી મજા આવે કા? આ પુલનું નામ તો મને નથી ખબર, but I think so, I don't think anything, but મને નથી ખબર આ પુલનું નામ. So let's go.
તો હવે આપણે જેમને મળવા અહીંયા સુધી આવ્યા છીએ એમની પાસે જઈએ, બટ અનફોર્ચ્યુનેટલી મંદિર હજી બંધ હતું. So let's explore the Dwarka.
મોરે મોરો દેવાની તૈયારીમાં જ છે.
સોડા, શરબત, લેમન સોડા, લીંબુ પાણી.
એ એ એ એ બૂટ ભીના નથી કરવા આપણે. હું ચંપલ પહેરીને આવ્યો તો સારું રહેત, ચંપલમાં હે ને મારા પગ ભીના થઈ જાત. પણ હવે શું, હવે હું એમ વિચારતો હતો આપણે ઓલી બેન્ચે જઈને બેહીએ તો. Let's go.
પણ કદાચ આ બ્રિજમાં જવું મારા નસીબમાં નહોતું.
આવો ભાઈ, કાળી કાળી ભેની ધોળી ધોળી છાશ, black buffalo, very very nice buttermilk ice, 5 litre મોકલાવો મારા કલેજા. Dwarka આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કાકા, કેટલાની છે?
20 વાળી હે, 30 વાળી?
હા, 30 વાળી આપો ને.
એટલે હવે હું લીગલી Dwarka તો પહોંચી ગયો હતો, એટલે પૈસા તો ખર્ચી શકું. અને અહીંયા આ બે જણા મારા મિત્રો બની ગયા.
હા, તમે શું કહેતા હતા?
કઈ નહીં, ભાઈને મળ્યા અને મજા આવી ભાઈને મળવા. આ ભાઈને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
કતબા.
Nihal katba ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભાઈ મહેનત કરે, સપોર્ટ કરજો.
ડન, સમજાઈ ગયું ને? હલો, દબી દો અત્યારે સબસ્ક્રાઈબ.
અને હવે અમે ત્રણેય મિત્રો નીકળી ગયા મંદિરે દર્શન કરવા.
દેખાય ત્યાં નહીં દેખાય. હાલો ભાઈને કઈક કરવા દે, ભાઈને ભાઈ તમારે તો.
હે, મારે ફોટો નથી પાડવો, ફોટો પાડવાનો શોખ જ નથી.
મારું બેગ આ દુકાનમાં જમા કરાવી અમે તન ભાઈ કરીએ એવા દર્શન અને છેલ્લે ચા પીને અમે લોકોએ વિદાય લીધી.
હાલો તો મળ્યા દ્વારકાધીશ, મળ્યા. ઓકે, તો ધેન આટલી બધી જર્ની પછી કેટલા કિલોમીટર મને નથી ખબર જો કે. એન્ડ બાય the way, જો આ વિડીયોમાં 10K, 15K, 15થી 20K view આવશે ને તો હું આખું ગુજરાત ફરીશ ફ્રી, ફોર FREE. Done તો કરી દો એન્ડ શેર કરી દો વિડીયોને. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, બેલ આઇકોન દબી ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. અને ભાઈ, આઉટરો એને થોડોક પ્રોપર નથી, કેમ કે હું થાકી ગયો હતો અને અત્યારે સવારના 6 વાગ્યા, 6:30 દિવસ થઈ ગયો હે અને સ્ટીલ હું અત્યારે એડિટ કરું છું. 2 દીથી આ ઉજાગર કરું, તો આ વિડીયો થોડોક કંઈક શેર બેર કરી દેજો. અને thank you our Rajkot for using your PC. Thank you, bye, tata.